નમસ્કાર મિત્રો, આજે એક મનોરંજક વાત આપણે સીધું ને સટમાં કરવાના છે. મનોરંજક એટલા માટે, આમ તો મામલો ગંભીર છે પણ મનોરંજન પૂરો પાડે એવો છે. નાગપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસ, એના સરસંઘ ચાલક જે અપરિણિત છે, ઢોરના ડોક્ટર થયા છે અને એ આજે સિનિયર સિટીઝન્સને સંબોધી રહ્યા હતા. સિનિયર સિટીઝન્સ એટલે સાહીઠ વર્ષથી ઉપરની ઉંમરના લોકો, એમને સંબોધી રહ્યા હતા અને સલાહ આપી રહ્યા હતા કે દરેક ઘરમાં, દરેક પરિવારમાં, દરેક દંપતીએ ત્રણ બાળકો તો ઓછામાં ઓછા પેદા કરવા જોઈએ. હવે બોલો, વાત થઈને આ મનોરંજક, આપણે એની ચર્ચા જરા વિગતે કરીએ છીએ, કારણ કે એ આ વસ્તી નિષ્ણાત પણ થઈ ગયા છે, એની આપણે વાત કરવાની છે. અને ડોક્ટર ભાગવત એ જે કંઈ બોલે એ નેશનલ ન્યૂઝ બને છે, કદાચ ઇન્ટરનેશનલ ન્યૂઝ બને છે, કારણ કે સંઘના સ્વયંસેવકો આ દેશમાં વડાપ્રધાન છે, ગૃહમંત્રી છે, મુખ્યમંત્રીઓ છે, ધારાસભ્યો છે અને ન જાણે શું શું છે. એની વાત આપણે કરીએ પહેલા મારે બીજી બે વાત પણ કરવી છે, કારણ કે તમારા બધાની નજર મહારાષ્ટ્ર ઉપર છે. નાગપુર એ મહારાષ્ટ્રમાં જ છે, મહારાષ્ટ્રની ઉપરાજધાની છે પાછી. આમ તો ભારતીય જનતા પાર્ટીનું ચાલે તો એને રાજધાની પણ જાહેર કરી દે દેશની, કારણ કે અમે તો એના આગ્રહી પણ છીએ, કારણ કે દેશમાં કેન્દ્રીય સ્થાને છે. પણ નરેન્દ્ર મોદી ક્યારેક ભારત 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 કરે છે, પરંતુ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાનો બિલ્લો લઈને ફરે છે, એ તમે જાણો છો. બંધારણની અંદર ઇન્ડિયા that is Bharat એ દેશનું નામ છે ભાઈ, એ બદલી શકતા નથી. અને ક્યારેક છે ને વિવાદ ઊભો કરવો હોય ત્યારે ભારત, પ્રેસિડેન્ટ ઓફ ભારત એની વાત કરે છે. એનીવે, મહારાષ્ટ્રમાં આજે કાર્યવાહક મુખ્યમંત્રી એકાએક સાજા થઈ ગયા. ગઈકાલે એકસો ચાર એકસો પાંચ નો તાવ હતો. સાતારાની બાજુમાં એમનું મૂળ ગામ, ત્યાં આરામ ફરમાવવા માટે જઈ રહ્યા હતા, થાકી ગયા હતા. ચૂંટણી પ્રચારમાં રોજની સાત આઠ જાહેર સભાઓ હું સંબોધતો હતો, એટલે થાકોડો થયો લાગ્યો હતો, એટલે થોડોક આરામ કરવા માટે આવ્યો. પણ અહીં પણ હું દરબાર ભરતો હતો એમ એ કહે છે. પાછા મળતા કોઈને નહોતા એવા પણ અહેવાલો વહેતા કરાયા હતા. પણ આજે એકાએક પ્રગટ થઈ ગયા અને ઘોડા જેવા હતા. અમે ઘોડા જેવા એને કહીએ કે જેની તબિયત છે ને સાબુત લાગે. હજુ ગઈકાલે એકસો ને ચાર કે પાંચ તાવ હતો એમ અમને કહેવામાં આવ્યું હતું. બધા મીડિયામાં પણ એની જાહેરાત કરવામાં આવી હતી, એમના મેડિકલ ડોક્ટરોએ પણ આ વાત કરી હતી. અને આજે ઘોડા જેવા થઈને એકદમ કડે ધડે એકનાથ શિંદે આવતીકાલે એમ કે મુખ્યમંત્રીનું નક્કી થશે અને હું તો બિનશરતી રીતે નરેન્દ્રભાઈ અને અમિતભાઈને ટેકો આપીને આવ્યો છું. કરે શું આમ તો એનાથી વિશેષ શું કરી શકે એમ છે? કાં તો જેલમાં જવાનું થાય અને કાં મહેલમાં જવાનું થાય, કાં એમના પુત્ર જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમને કદાચ નાયબ મુખ્યમંત્રી બનાવે, કારણ કે પોતે નાયબ મુખ્યમંત્રી બને એની તૈયારી નથી એવું લાગે છે એમના વલણ ઉપરથી. એમને મહત્વના જે ખાતા જોઈએ છે, ગૃહ ખાતું ને નાણાં ખાતું, એ મળે એમ નથી. પણ એમણે કહી દીધું કે પાંચમી એ શપથવિધિ છે. હવે તો Bharatiya Janata Party is calling the shots. આપણે ગઈકાલે પણ વાત કરી જ હતી કે એકનાથ શિંદે કંઈ પણ કરે, ભારતીય જનતા પાર્ટી ત્યાં સરકાર પોતાની મેળે રચવાની છે, બીજું શું કરી શકે એમ છે. અને માગણને કોઈ સમાન ન હોય, કારણ કે હવે છે ને ભારતીય જનતા પાર્ટી એકસો ને બત્રીસ બેઠકો સાથે બહુમતીથી માત્ર બાર તેર બેઠકો જ દૂર છે, એટલે એને છે ને ચિંતા નથી. એને અજીત દાદા પવારે ફસકી જાય તોય વાંધો નથી અને એકનાથ શિંદે ફસકી જાય તોય વાંધો નથી. ગરજ અજીત દાદા પવાર અને એકનાથ શિંદેને છે, કારણ કે પાછી પેલી ઈડીની રેડો ચાલુ થઈ ન જાય અને એમની પાર્ટી તૂટી ન જાય, પાછી જે તોડેલી પાર્ટીમાંથી પાછી પાર્ટી તૂટી ન જાય. આ ભાઈશ્રી એ સમજી ગયા છે. અમિતભાઈની લાલ આંખ એમને બરાબરની સમજાઈ ગઈ લાગે છે, કારણ કે નરેન્દ્રભાઈ તો આવા કેસ છે ને બધા અમિતભાઈને રિફર કરે છે એ તમે જાણો છો, અને અમિતભાઈ આ બધા ઓપરેશનમાં માહિર છે. બીજો જે મહત્વનો મુદ્દો મહારાષ્ટ્રનો છે એ છે કે શરદ પવારના પક્ષના અને એમના બારામતી મત વિસ્તારમાંથી એમના ભત્રીજા રામ અને નાયબ મુખ્યમંત્રી અજીત દાદા પવારની સામે શરદ પવારની પાર્ટીમાંથી લડેલા એમના ગ્રેટ ગ્રેન્ડસન યુગેન્દ્ર પવાર અને બીજા અગિયાર એવા ઉમેદવારો જે હારી ગયા છે, એમણે લાખો રૂપિયા ભરીને ચૂંટણી પંચમાં એને માટે ફી ભરવી પડે એ ભરીને ચૂંટણી પંચને ઈવીએમની ચકાસણી કરવા માટે એમણે છે ને અરજીઓ ઓલરેડી કરી દીધી છે. હવે આવતા દિવસોમાં શું થાય છે એ આપણે જોઈશું. આપણે વાત મોહનજી ભાગવતની કરવાના હતા. હવે નિષ્ણાત થઈ ગયા છે, એ વસ્તી નિષ્ણાત થઈ ગયા છે. ઢોરના ડોક્ટર એ હવે વસ્તીના નિષ્ણાત થઈ ગયા છે. એટલે એમણે આજે મેં કહ્યું એમ કે નાગપુરમાં એક સંસ્થા એના સિનિયર સિટીઝન્સ ના એક ચેપ્ટરના ઉદ્ઘાટન વખતે એમણે જે પ્રવચન કર્યું એ પ્રવચનમાં એવું કહ્યું કે પ્રજનન દર બે પોઈન્ટ એક થી નીચે નહીં જવો જોઈએ. આપણા દેશની વસ્તી નીતિ ઓગણીસો અઠ્ઠાણું કે ઓગણીસો અરે ઓગણીસો અઠ્ઠાણું કે બે હજાર બે માં નક્કી થઈ હતી. કોઈ પણ સમાજની જનસંખ્યા એટલે વસ્તી બે પોઈન્ટ એક થી કમ ન થવી ન હોવી જોઈએ. આ એમનું જ્ઞાન ક્યાંથી આવ્યું એ મને ખબર નથી, પરંતુ એમને ખબર હોવી જોઈએ કે ભારત સરકારે જે છેલ્લા અહેવાલો તૈયાર કર્યા છે એ અહેવાલો એમ કે છે કે તમિલનાડુમાં કે દક્ષિણ ભારતમાં મુસ્લિમોની જે ટીએફઆર, આ એ બે પોઈન્ટ એક એટલે ટીએફઆર એટલે ટોટલ ફર્ટિલિટી રેટ, એ બે પોઈન્ટ એક જેટલી મુસ્લિમોની આ ટીએફઆર છે, મુસ્લિમ મહિલાઓની. જ્યારે ઉત્તર ભારતમાં હિન્દુ મહિલાઓની આ ટીએફઆર એ તો ચાર પાંચ છે. હવે એ કોને ઉપદેશ કરી રહ્યા છે એ સમજાતું નથી, પણ એમણે કહ્યું છે કે કોઈ પણ સમાજની જનસંખ્યા પ્રજનન દર બે પોઈન્ટ એક થી નીચે જાય તો એ સમાજ ધીરે ધીરે પૃથ્વી પરથી લુપ્ત થઈ થઈ જવાની કગાર પર આવે.
એટલે કદાચ પારસી સમાજનો એમણે અભ્યાસ કર્યો હશે અને એ પારસી સમાજની વાત કરતા હશે, અથવા તો પેરિસમાં ખ્રિસ્તીઓને ઝીરો પોઈન્ટ ફાઈવ એ ટીએફઆર છે મહિલાઓને, એમનો એમની એમની વસ્તી એ એમને છે ને બાળકો બહુ ઝાઝા થતા નથી. અને એમને મુશ્કેલી એ છે કે તુર્કીથી જે લોકો ઇલીગલ ઇમિગ્રન્ટ્સ આવીને, એટલે કે મુસ્લિમ આબાદી જે મુસ્લિમ વસ્તી જે છે એ ત્યાં ઝૂંપડપટ્ટીમાં જે વસે છે, એ મુસ્લિમ મહિલાઓને ત્રણ ચાર બાળકો, પાંચ બાળકો થાય છે એક મહિલાને, એટલે મુસ્લિમોની વસ્તી ત્યાં વધી રહી છે. એટલે ફ્રાન્સમાં પણ ઇસ્લામોફોબિયા અને યુરોપના દેશોમાં પણ ઇસ્લામોફોબિયા છે. પાછા એ છે ને માનવ અધિકારોને કારણે આ જે ઇમિગ્રન્ટ હોય એમને કાઢી શકતા નથી. પણ એમને ચિંતા પેઠી છે કે હવે મુસ્લિમોની વસ્તી વધી જશે. આપણે ત્યાં પણ મોહન ભાગવતના આ બધા અહેવાલો મેં ઘણા બધા વાંચ્યા, ઘણા બધા અખબારોમાં વાંચ્યા, અમર ઉજાલામાં, હિન્દુસ્તાન ટાઈમ્સનું જે હિન્દી અખબાર છે હિન્દુસ્તાન, એમાં, પછી એબીપી ન્યૂઝમાં, પણ ક્યાંય મુસ્લિમ એવો શબ્દ એમણે નથી વાપર્યો. પણ એમને હંમેશા ઇંગિત એ છે કે મુસ્લિમોની વસ્તી વધારે છે, એટલે આજે હિન્દુઓને સંબોધીને એ કહી રહ્યા છે. હવે આની અસર શું થશે ગુજરાતમાં? આપણે ગુજરાતની વાત કરીએ દાખલા તરીકે, હવે મહાપાલિકાઓની, પાલિકાઓની, જિલ્લા પંચાયતોની, નગર પંચાયતોની, ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે. હવે ડોક્ટર ભાગવતને ખ્યાલ હોવો જોઈએ કે અમારા કાયદા એવા છે કે બે થી વધુ બાળકો હોય તો એ ચૂંટણી લડી ન શકે. એટલે ભાગવત એમ કહેવા માંગે છે કે ગુજરાતમાં છે ને જેને ત્રણ બાળકો હોય એવા લોકો ડિસ્કાર્ડ થઈ જાય ચૂંટણીમાંથી, એટલે માત્ર બે બાળકો વાળા અથવા એક બાળક વાળાને જ ચૂંટણી લડવાની તક મળે. એટલે સ્પર્ધકો ઓછા કરવા માંગે છે કે શું, એ પ્રશ્ન આપણે આરએસએસ વાળાઓને પૂછવો પડશે. કારણ કે એમણે કહ્યું કે ત્રણ બાળકો તો ઓછામાં ઓછા હોવા જોઈએ, તો ગુજરાતમાં તો કાયદો છે, પાલિકાની ચૂંટણી કે સરપંચની ચૂંટણી કે કોઈ પણ એ લડી ન શકે. મેહાણામાં એક ભાઈને ત્રણ બાળકો હતા તો એક બાળક છુપાવ્યું હતું. બીજા આ બાજુ વડોદરા જિલ્લાની અંદર તો એવું થયું કે એક ધારાસભ્યશ્રીના પુત્રને ત્રણ સંતાન હતા, પણ એટલે પેલું એક સંતાન એમણે એમના પિતાનું સંતાન છે એમ કહીને, પોતાને બે જ બાળકો છે એમ કહીને ચૂંટણી લડવાની તૈયારી રાખી હતી, પણ બધી પોલ ખુલી ગઈ હતી. અને પાછા એ સત્તા પક્ષના ધારાસભ્ય હતા એમના પિતાશ્રી. એટલે આપણે ત્યાં કાયદો એવું કહે છે કે બે બાળકો, બે બસ. હવે જે પરણ્યા નથી અને જે આરએસએસ ના પ્રચારકો સામાન્ય રીતે પરણેલા હોતા નથી. નરેન્દ્ર એમણે આ રીતે જે વાત કરી છે, મોહન ભાગવત મોહન ભાગવત અપરિણિત છે, નરેન્દ્ર મોદીના હમ ઉમ્ર છે, એટલે અમે પંચોતેર થવામાં છે, અને એ એમ સલાહ આપે છે, વડીલોને સલાહ આપે છે, સાહીઠ વર્ષ વટાવી ગયેલાઓને, કે ત્રણ બાળકો તો ઓછામાં ઓછા હોવા જોઈએ એક દંપતીને, એમ એના કરતા ઓછા હોય તો તકલીફ થઈ જાય. એ ચીનની પણ વાત કરે છે, કારણ કે ચીનમાં છે ને વન ચાઇલ્ડ પોલિસી હતી, એટલે છે ને ચીન એ પોલિસી પછી ડિસ્કાર્ડ કરી. એનો અભ્યાસ એમણે કર્યો લાગે છે, કારણ કે ત્યાં આરએસએસ નું એક ડેલિગેશન મોકલવામાં આવ્યું હતું, ભારતીય જનતા પાર્ટીનું ડેલિગેશન ગયું હતું. આમ કમ્યુનિસ્ટ પાર્ટીની ત્યાં સરકાર છે, પણ એમની હાથે સંબંધો મીઠા રાખે. કોંગ્રેસનું ડેલિગેશન જાય તો એનો વિરોધ હોય, પણ ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ નું ડેલિગેશન જાય તો એનો વાંધો નહીં. રામભાઉ માલકી પ્રબોધિનીના કેટલાક પ્રતિનિધિઓ પણ બીજિંગ ગયેલા, એટલે એમના અભ્યાસમાંથી જ આ એવું લાગે છે. પણ આના સંદર્ભમાં વિવાદ બીજા લોકો તરત જ ઊભો કરે છે કે ભાઈ તમે છે ને પહેલાથી નોકરીઓ છે નહીં, નોકરીઓ આપતા નથી અને આ જનસંખ્યા વધશે તો પછી એમને નોકરીઓનું શું કરશો, નોકરીઓ આપશો, જમીન વિયાવાની છે? આવા બધા સવાલો કોંગ્રેસના નેતા ઉમંગ સિંઘરે ઊભા કર્યા છે. અને પાછા પેલા એઆઈએમ એમઆઈએમ ના જે પ્રમુખ છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી, એ તો મોહન ભાગવત કે નરેન્દ્ર મોદી કંઈ બોલ્યા નથી અને તરત જ છે ને તૂટી પડ્યા નથી. એ કહે છે કે ભાગવતજી કહેતે हैं कि जनसंख्या बढ़ानी चाहिए, लेकिन क्या वह सुनिश्चित करेंगे कि बच्चों को कुछ फायदा मिले? वह गरीब क्या वह गरीब परिवारों को हर महीने पंद्रह सौ रुपये देंगे? એટલે આ છે ને મોહનજી ભાગવતે આ જે નિવેદન કર્યું છે એની ચર્ચા થવા માંડી છે. મેં એટલા માટે જ એને મનોરંજક વાત કહી, કારણ કે આમ તો હાસ્યાસ્પદ વાત છે અને હું એવું માનું છું કે મોહનજી ભાગવત એ વિદ્વાન માણસ છે, ભલે ઢોરના ડોક્ટર રહ્યા હોય, વેટરનરી ડોક્ટર છે, પણ આરએસએસ ના વડા છે એટલે બૌદ્ધિક રીતે એ વિદ્વાન તો છે જ, કારણ કે એમના વિજ્ઞાન ભવનના પેલા ત્રણ ભાષણો અમે લાઈવ સાંભળ્યા હતા અને એમાં પણ એમણે એમના પૂર્વસૂરીઓની કેટલીક થિયરીઓ એ ડિસ્કાર્ડ કરી નાખી હતી. એ પણ એને એ વખતે બહુ જ welcome કરવામાં આવ્યું હતું. પરંતુ વસ્તી વધારો, આ વસ્તી વધારાની વાત જે સાધુ સંતો ને મહંતો ને એ બધા કહે છે, આમને એમને સાધુ જ કહેવા પડે કારણ કે પરણેલા નથી, સંન્યાસી છે. એટલે એ જ્યારે કહે છે ત્યારે શું કરવું એ છે ને હવે સરકારોએ નક્કી કરવું પડશે. પણ એમણે સલાહ આપી છે પાછી, એમણે યોગી આદિત્યનાથને પહેલ કરવાની સલાહ આપી છે કે યોગી આદિત્યનાથે આ દિશામાં પગલા લેવા જોઈએ, એમ કે એટલે એની વાત પણ એમણે કરી છે, કારણ કે એમના યોગી આદિત્યનાથ એ એ પણ પાછા સંન્યાસી છે, એટલે એમને એમણે કહ્યું છે મોહનજીએ કે મેરા સુઝાવ હૈ કે ના, એ તો પછી કોંગ્રેસ વાળાએ સલાહ આપી છે, ક્ષમા કરશો, કોંગ્રેસ વાળાએ કહ્યું છે કે મેરા સુઝાવ હૈ કે મોહન ભાગવત પીએમ મોદી और मुख्यमंत्री योगी आदित्यनाथ से शुरुआत करनी चाहिए, इन्हें जनसंख्या की इतनी चिंता है तो शुरुआत भी इन्हीं से होनी चाहिए। પણ આ તો બધા પરણેલા નથી અથવા તો પરિવારવાળા નથી, એટલે એમની પાસેથી એવી અપેક્ષા તો કરાય નહીં, પણ મનોરંજન માટે આજે છે ને આપણે આ એપિસોડ કર્યો છે એમ માનીને. પણ એક ગંભીર બાબત એ છે કે જેને બે થી વધુ બાળકો હોય એ ગુજરાતની પાલિકાઓની, ગ્રામ પંચાયતની, મહાપાલિકાની એ ચૂંટણીઓ લડી શકશે? પ્રશ્ન આ છે. અને આપણા માનનીય મુખ્યમંત્રી હવે કાયદો બદલવા માટે તૈયાર છે ખરા? કારણ કે એમના આધ્યાત્મિક ગુરુ ડોક્ટર મોહન ભાગવતે જ્યારે આ સલાહ આપી છે ત્યારે ત્રણ બાળકો વાળા જે નેતાઓ એમના એમની પાર્ટીના કે બીજી પાર્ટીના જે હોય અથવા કાર્યકર્તાઓ, એમને પાલિકાઓની, ગ્રામ પંચાયતોની ચૂંટણી લડવા માટે છૂટ મળે એવી જોગવાઈ એ કરવાના છે. અમારો પ્રશ્ન તો ભૂપેન્દ્રભાઈ પટેલને સીધો છે અથવા તો એમની પાર્ટીને, એમની સરકારને છે. જવાબ આપે તો ઠીક છે, ના આપે તો કઈ નહીં. આપણે તો પ્રશ્ન તો કરવાના, કારણ કે સત્તાને જ પ્રશ્નો કરી શકાય, વિપક્ષને તો પ્રશ્નો કરી શકાય નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય, મનોરંજક લાગ્યો હોય તો ખૂબ શેર કરશો અને કોમેન્ટ પણ તમારી આવકાર્ય છે. તમે મિત્રોને પણ આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ સબસ્ક્રાઇબ કરવા માટે કહી શકો છો, જેથી આપણે સાચી વાત, ટકોરાબંધ વાત એ કહીએ છીએ એ એમના સુધી પણ પહોંચે. નમસ્કાર.